ગુજરાતનો સાથ, ગુજરાતનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.
સંખ્યા પ્રસારિત કરવાના આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, અગ્ર મુખ્ય વન રક્ષક અને Head of the Forest Force Doctor A P Singh, Jaspal Singh, Shri R K Sugar તથા આમંત્રિત સર્વ મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ એમ ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય સેનાના દરેક જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એશિયાભરમાં ભારતની શાન એવા સિંહ એટલે કે શેરની વસ્તી અંદાજના આંકડાનો આજે જાહેર કરવાનો પ્રસંગ છે. આદરણીય મોદી સાહેબે એશિયાટિક લાયન પ્રત્યે આગવો લગાવ, તેમણે આત્મનિર્ભર ભારત માટેની ઇન્ડિજિનસ મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમ વિકસાવતા મેક ઇન ઇન્ડિયાનો લોગો પણ આ એશિયાટિક લાયનનો જ રાખ્યો છે. Make in India, make for the world માટે અભિયાન એ લાયન સ્ટેપ બન્યું છે. સિંહ સંવર્ધનના અનેક સફળ પ્રયાસો વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયા છે. ગીરના સિંહો એશિયાની અલભ્ય વન્ય પ્રાણી સૃષ્ટિ અને જૈવિક સંસ્કૃતિ છે. ભૌગોલિક પરિસ્થિતિ અને આબોહવાની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વન્ય પ્રાણી સંરક્ષણના રાજ્ય સરકારના કાળજીભર્યા સાતત્યપૂર્ણ પાછલા વર્ષના આંકડાઓ જોઈએ તો ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવેલી સિંહની વસ્તી ગણતરીમાં ત્રણસો ચાર જેટલા સિંહ, વર્ષ બે હજાર એકમાં ત્રણસો સત્યાવીસ, પાંચમાં ત્રણસો ઓગણસાઠ, દસમાં ચારસો અગિયાર, પંદરમાં પાંચસો ત્રેવીસ, વીસમાં છસો ચુંમોતેર અને આજે જે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજિત છસો ને એકાણું, એટલે આઠસો એકાણું, આઠસો એકાણું. એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે, સિંહોની સંખ્યા વધતી જાય છે, એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે. ગુજરાતમાં સિંહની વસ્તી ગણતરી તો દાયકાઓથી થતી આવી છે. ઇતિહાસમાં એવું પણ જાણવા મળે છે કે પહેલા સિંહના પગલાની છાપ પરથી.
ગુજરાતનો સાથ, ગુજરાતનો વિકાસ, ગુજરાતનો વિશ્વાસ.